નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદની. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ લોકોના મોત થયાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ કર્યો છે. પાંચસોથી વધારે દર્દીઓ પર ટ્રાયલ કરવામાં આવ્યો હતો. કોર્પોરેશને જણાવ્યું કે ક્લિનિકલ રિસર્ચ મામલે કોઈ એથિકલ કમિટીની રચના કરવામાં આવી નથી, પરંતુ મારી પાસે ક્લિનિકલ રિસર્ચ માટે હોસ્પિટલે કરેલા એમઓયુની કોપી છે, જેમાં વીએસ હોસ્પિટલના ડીન ડોક્ટર પારુલ શાહની સહી પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને નીતિશ કુમારની જોડી ફક્ત ખુરશી માટે છે. બિહારના બક્સરમાં કોંગ્રેસ ચીફ મલ્લિકાર્જુન ખડગેએ મોદી અને નીતિશ કુમાર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદી અને નીતિશ કુમારની જોડી ફક્ત ખુરશી માટે બની છે અને તેમને બિહારના વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી. આરએસએસ અને ભાજપના લોકો કાવતરામાં નિષ્ણાત છે. છેલ્લા અગિયાર વર્ષથી મોદી સરકાર કોંગ્રેસ અને વિપક્ષી પક્ષો સાથે દુશ્મન જેવો વ્યવહાર કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી નોટોના રેકેટનો મોટો પર્દાફાશ થયો છે. જેતપુરમાં નકલી ચલણી નોટ સામે અસલી નોટ મેળવવાના કેસમાં આરોપીના પોલીસ રિમાન્ડ દરમિયાન મોટો ખુલાસો થયો છે, જેમાં આ આરોપીઓ છેલ્લા પાંચથી છ મહિનાથી નકલી નોટોનું રેકેટ ચલાવતા હતા, તેમજ જૂનાગઢ ખાતે કારખાનામાં નોટો પ્રિન્ટિંગ કરતા હતા. પોલીસે આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માંગતા ત્રણ દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીટવેવના પગલે જનસેવા કેન્દ્રો અને આધાર કેન્દ્રોના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હીટવેવના અનુસંધાને રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ તથા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. જિલ્લાના જનસેવા કેન્દ્રમાં હાલનો સમય સવારે સાડા દસથી સાંજે છ વાગ્યાને દસના બદલે સવારના નવથી એક અને બપોર બાદ ચારથી છ સુધી નક્કી કરવામાં આવ્યો છે. સમયની અમલવારી એકવીસ એપ્રિલ બે હજાર પચીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધી રહેવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં બુટલેગરો વચ્ચે ગેંગ વોર. વડોદરામાં બુટલેગરો વચ્ચે ત્રણ દિવસ પહેલા ગેંગ વોર થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં વડોદરાના નામચીન બુટલેગર અલ્પુ સિંધી સહિત ચાર શખ્સોએ મળીને ફતેગંજ વિસ્તારમાં બુટલેગર હેરી લુદવાણી પર જીવલેણ હુમલો કર્યો. આ દરમિયાન ઇજાગ્રસ્ત બુટલેગર હેરી લુદવાણીએ જણાવ્યું કે બુટલેગર અલ્પુ સિંધી દારૂનો કુખ્યાત સપ્લાયર છે, જે અગાઉ જેલમાં ગયો હતો ત્યારે હું બહાર હતો. જેલમાંથી એના માણસોના માધ્યમથી ખંડણી પણ માગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પોલીસ અને બુટલેગરોનો ઘર્ષણ.
સુરતના ભરથાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં દારૂનું વેચાણ થાય છે તેવા કંટ્રોલ રૂમના મેસેજના આધારે રેડ કરવા ગયેલી ઉધરાણ પોલીસે બુટલેગરને દારૂની અગિયાર બોટલ સાથે ઝડપી લીધા બાદ તેણે બૂમાબૂમ કરતા તેના પરિજનો અને અન્ય એકત્ર થયા હતા અને પોલીસ સાથે માથાકૂટ કરીને તેને ભગાડવાનો પ્રયાસ કર્યો. દરમિયાન પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ હતી. જોકે પોલીસે બુટલેગરને ઝડપી પાડીને રાયોટિંગનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ સરહદ પર બાંધી રહ્યું છે ડેમ, ભારત માટે મોટો છે ખતરો. બાંગ્લાદેશ દક્ષિણ ત્રિપુરામાં મૌરી નદી પાસે વધુ એક ડેમ બાંધી રહ્યું છે. આ ડેમ બોર્ડરથી માત્ર પચાસ યાર્ડના અંતરે બનાવવામાં આવી રહ્યો છે. બાંગ્લાદેશના આ પગલાંને કારણે આ વિસ્તારમાં પૂરની આશંકા વધી ગઈ છે. સીપીએમના ધારાસભ્ય દીપાંકર સેને આ મુદ્દે ગૃહ મંત્રાલયના તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી હતી. બંને દેશો વચ્ચે શૂન્ય રેખાના એકસો ને પચાસ યાર્ડની અંદર કોઈ બાંધકામની મંજૂરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને વાહન ચાલકોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં એકતાલીસ ડિગ્રી આજુબાજુ ગરમી નોંધાતા લોકો તોબારા પુકારી ઉઠ્યા છે. ગરમી સામે લોકોને રાહત આપવા માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે મહત્વનો નિર્ણય લીધો છે. અમદાવાદીઓને ગરમીમાં ટ્રાફિકમાં ઊભું ન રહેવું પડે તેને લઈને ટ્રાફિક પોલીસે અમદાવાદ શહેરના સિત્તેર ટ્રાફિક સિગ્નલો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સુરત શહેરના બસો ને તેર સિગ્નલ બપોરના સમયે રાખવાનો નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ બોર્ડમાં બની બેઠેલા ટ્રસ્ટીઓ દ્વારા છેતરપિંડી આચરવામાં આવી. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલી કાચની મસ્જિદ અને શાહ બડા કાસમ ટ્રસ્ટમાં ટ્રસ્ટી ન હોવા છતાં સલીમ ખાન સહિત પાંચ લોકોએ વકફ બોર્ડની અને બોર્ડે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલી જમીન પર ગેરકાયદેસર દુકાનો અને મકાન બનાવીને લાખો રૂપિયાના ભાડાની વસૂલાત કરી હોય તેવું સામે આવ્યું છે. જે પાંચ લોકો ઝડપાયા છે તેઓ વકફ બોર્ડમાં ટ્રસ્ટી ન હોવા છતાં ખોટી ઓળખ આપીને લોકો પાસેથી ભાડાની વસૂલાત પણ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનને ધમકી આપનાર પોલીસ સમક્ષ હાજર થયો છે. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનને ઘરમાં ઘૂસીને મારી નાખવાની ધમકી મામલે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રવાલ ગામમાં રહેતા યુવક પરિવાર સાથે મુંબઈ પહોંચ્યો હતો અને યુવક મયંક પંડ્યા મુંબઈ પોલીસ સમક્ષ હાજર પણ થયો છે, જ્યાં મુંબઈ પોલીસે તેની પૂછપરછ કરી હતી અને પરિવારજનોએ યુવકની સારવારના મેડિકલ પુરાવા પણ રજૂ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીસીબી અને હરિયાણા પોલીસનો સંયુક્ત રીતે દરોડો સામે આવ્યો છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર નીલુ સિંધી ગેરકાયદેસર ગોડાઉન બનાવીને તેનો અન્ય જગ્યા પર દારૂ સપ્લાય કરતો હતો. આ દરમિયાન હરિયાણા તથા પીસીબી પોલીસે સંયુક્ત રીતે રેડ કરીને ઘરમાંથી કુખ્યાત બુટલેગર નીલુ સિંધીને ઝડપી પાડ્યો છે. ગોડાઉનમાંથી વિદેશી દારૂની પેટીઓ, ત્રણ જેટલા વાહનો અને પાંચ આરોપીઓની ધરપકડ કરવા મામલે મુદ્દામાલ કબજે લઈને હરણી પોલીસને સોંપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન અફઘાનિસ્તાન પહોંચ્યા છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેના સંબંધોને સુધારવા પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇસાક ડારે શનિવારે કાબુલમાં અફઘાનિસ્તાનના કાર્યવાહક વડાપ્રધાન મુલ્લા મોહમ્મદ હસન અખુદને મળ્યા હતા. બંને નેતાએ પરસ્પર હિતોના મુદ્દા પર ચર્ચા કરી. ડારની અફઘાનિસ્તાનની એક દિવસીય મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે પાકિસ્તાને ગેરકાયદેસર અફઘાન શરણાર્થીઓ સામે કાર્યવાહી વધુ તીવ્ર બનાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરમાં તબાહી, બધી શાળાઓ બંધ. ખરાબ હવામાનને કારણે કાશ્મીરમાં તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જમ્મુ કાશ્મીર હાઈવે પણ બંધ છે. ઉલ્લેખનીય છે કે રવિવારે સવારે જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લામાં વાદળ ફાટવાથી વરસાદ અને કરા પડવાથી ભારે વિનાશ થયો. શેરી બાગાનમાં ત્રણ લોકોના મોત થયા છે. ઘણા ઘરો અને દુકાનો કાટમાળ નીચે દટાઈ ગયા છે. રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસનો કોંગ્રેસ સત્ય અને બીજેપી જૂઠ અભિયાન શરૂઆત થઈ ગઈ છે. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ ગઈકાલથી કોંગ્રેસ સત્ય અને ભાજપ જૂઠ અભિયાન શરૂ કર્યું છે. આ કાર્યક્રમ હેઠળ દેશના સત્તાવન શહેરોમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન. કોંગ્રેસના નેતા પવન ખેરાએ કહ્યું છે કે આ પાછળનો હેતુ ભાજપ દ્વારા આ મામલે ફેલાવવામાં આવી રહેલા જૂઠાણાને ઉજાગર કરવાનો છે. તમને જણાવી દઈએ કે ઈડીએ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય લોકો વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ પણ દાખલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર પાર્કિંગ મુદ્દે વિવાદ, સાત લોકોને ગોળી મારી દેવામાં આવી છે. બિહારના ભોજપુરમાં મોડી રાતે લગ્ન સમારંભમાં કાર પાર્ક કરવાને લઈને થયેલા વિવાદમાં ગુંડાઓએ સાત લોકોને ગોળી મારી દીધી, જેમાં બે યુવાનોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે પાંચ ઘાયલ થયા છે. તેમાંથી બેની હાલત હજુ ગંભીર છે. બંને મૃતક યુવાનો હત્યાના કેસમાં જેલમાં પણ ગયા હતા. ફાયરિંગની માહિતી મળતા જ એસપી સહિત છ પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે આરોપીઓ અત્યારે ફરાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.